Saudi અરેબિયામાં હજ યાત્રા શરૂ થઈ ગઈ છે. તો આ દરમિયાન સાઉદી અરેબિયાના ગૃહ મંત્રાલયે જાહેરાત કરી છે કે પરવાનગી વિના હજ યાત્રા પર જતા લોકોને કડક સજા કરવામાં આવશે. જો આવા લોકો પકડાશે તો તેમને વીસ હજાર રિયલ એટલે કે પાંચ હજાર યુએસ ડોલરનો દંડ ભરવો પડશે. તો આ ઉપરાંત આવા લોકોને સાઉદી અરેબિયામાં પ્રવેશવામાં મદદ કરનારાઓ સામે કડક કાર્યવાહીની પણ જાહેરાત કરવામાં આવી છે. તો આ પ્રતિબંધ મંગળવારથી દસ જૂન સુધી અમલમાં રહેશે. એટલું જ નહીં, જે વિઝા ધારકો સાઉદી અરેબિયા કોઈ અન્ય કામ માટે આવ્યા હતા અને પરવાનગી વિના મક્કા પહોંચ્યા હતા તેમના પર પણ દંડ લાદવામાં આવશે. તો સાઉદી અરેબિયાના વહીવટીતંત્રે સ્પષ્ટપણે કહ્યું છે કે મક્કામાં ફક્ત તે લોકોને જ પ્રવેશ કરવામાં આવશે જેમના વિઝામાં હજ યાત્રાની પરવાનગી સામેલ હશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.